હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. The Vadodara શહેર રાણા સહાયક સહકારી મંડળી રાહત દરે નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવશે. 2 ડઝન નોટબુક જેની કિંમત રૂપિયા 200, તેમજ તેના કેટલાક નિયમો પણ છે, જેમાં નોટબુક વિતરણનો સમય સવારે 10:30થી 1 અને બપોરે 2થી 3:30 સુધી. શનિવારનો સમય સવારે 10:30થી 12 કલાક સુધીનો રહેશે. તેમજ એક પરિણામ પર વધુમાં વધુ 2 ડઝન નોટબુક મળશે. તેમજ ઓનલાઈન પરિણામવાળા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને સ્કૂલ કોલેજમાં સહી સિક્કા કરાવી લાવવાના રહેશે. તેમજ વિદ્યાર્થીના પરિણામની ઝેરોક્સ કોપી અને ઓરિજિનલ પરિણામ સાથે લઈને આવવું તેવા પણ ખાસ નિયમો છે. અને વિદ્યાર્થી વિદ્યાર્થિનીના પિતા સભાસદ પાસબુક લાવવી પણ ફરજિયાત છે. એટલે જે આ વિતરણ છે તે કરવામાં આવનાર છે.
ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ સભાસદો અને સભાસદોથી ચાલતી સંસ્થા છે, સભાસદો માટે ચાલતી સંસ્થા છે. ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ સભાસદોના બાળકોને શિક્ષણમાં મદદરૂપ થાય તેમજ સભાસદોનું આર્થિક ભારણ ઓછું થાય તે હેતુથી ખૂબ જ નજીવા દરે સંસ્થા દ્વારા આજ રોજ ચોપડા વિતરણ કરવામાં આવેલ છે, જેમાં એક ડઝન ચોપડાની કિંમત 100 રૂપિયા રાખવામાં આવેલ છે અને સભાસદોના બાળકોના રિઝલ્ટ દીઠ વધુમાં વધુ 2 ડઝન ચોપડા આપવામાં આવશે, એટલે કે 2 ડઝન ચોપડાની કિંમત 200 રૂપિયા રાખવામાં આવેલ છે. અને ગર્વની બાબત તો એ છે કે ધી વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડ એક જ જ્ઞાતિના 10,000થી વધુ સભાસદો, એટલે કે એક જ જ્ઞાતિ રાણા જ્ઞાતિના સૌથી વધુ મોટી સંખ્યામાં સભાસદો ધરાવતી સહકારી મંડળી બનવા જઈ રહી છે. તે બદલ અમે સૌ વડોદરા શહેર રાણા સહાયક સહકારી મંડળી લિમિટેડના સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારી સંસ્થાનો ઉદ્દેશ બસ એટલો જ છે કે જો સભાસદોના બાળકો ભણશે તો જ સમાજનો વિકાસ થશે, સમાજમાં સાક્ષરતા આવશે. અને અમે પ્રભુને બસ એટલી જ પ્રાર્થના કરીએ છીએ કે અમારા રાણા સમાજના સભાસદોના બાળકો ખૂબ જ ભણે અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ પ્રગતિ કરે. Thank you.